શું તમારે પણ આવા એકદમ સોફ્ટ અને જાળીદાર મેથીના ભજીયા ઘરે નથી બનતા? ફૂક મારતા ઉડી જાય એટલા સોફ્ટ અને જાળીદાર ભજીયા સિક્રેટ ટીપ સાથે અને પરફેક્ટ માપ સાથે હું તમને રેસીપી શેર કરીશ. તો મેથીના એકદમ સોફ્ટ અને જાળીદાર ભજીયા બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ લીલી મેથી લીધી છે. લીલી મેથીને સારી રીતે આ રીતે સાફ કરી લેવાની છે અને બધા જ પાનને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. એક બાઉલમાં બધી જ મેથી લઈને સારી રીતે બેથી ત્રણ વાર વોશ કરવાની છે. ત્રણ કપ મેથી, એક કપ લીલા ધાણા અને બે ચમચી તીખા લીલા મરચાં, એક ચમચી લાલ મરચું, આદુનો ટુકડો એને ખમણી લેવાનો છે. મીઠું, ત્રણ કપ ચણાના લોટની અંદર આ રીતે વચ્ચે હોલ કરીને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા, એની ઉપર લીંબુ એડ કરી દેવાનું છે ને હળવા હાથે મિક્સ કરવાનું છે. લોટને વધારે પડતો ચીકણો નથી કરવાનો. જો લોટને વધારે પડતો ફેટશો તો ભજીયા ચીકણા થશે અને ભજીયાની અંદર તેલ ભરાઈ રહેશે. બસ હળવા હાથે લોટને મિક્સ કરીને ભજીયાને એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ભજીયાને પાડી લેવાના છે. લો ગેસ કરીને ભજીયાને પછી તળી લેવાના છે. ગરમા ગરમ સોફ્ટ.